નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, સાવધાન થઈ જાઓ, કારણ કે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એક ભયંકર સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. આ ગ્રહણને કારણે છ રાશિવાળા લોકો કરોડપતિ બનશે અને બાકીના છ રાશિવાળાને ખૂબ મોટું નુકસાન થવાનું છે. મિત્રો, ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ થઈ ગયું છે અને હવે એક એક જ માસની અંદર ભાદરવી અમાસના દિવસે સૂર્યગ્રહણ લાગવા જઈ રહ્યું છે. એક જ મહિનામાં બે મોટા ગ્રહણ થવા એક દુર્લભ ઘટના માનવામાં આવે છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં વર્ષનું બીજું અને અંતિમ સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ કઈ તારીખે થશે, કયા કયા ભાગોમાં દેખાશે તેના વિશે અમે તમને બધી જ માહિતી આપવાના છીએ. આ વખતે થનારું સૂર્યગ્રહણ ખૂબ જ ચમત્કારી કહેવાઈ રહ્યું છે. તેની અસર બારે રાશિઓ પર પડવાની છે. આ ગ્રહણ આસો મહિનાની અમાસની તિથિએ થવાનું છે. તેના બીજા દિવસથી શારદીય નવરાત્રિનો શુભ આરંભ પણ થઈ જશે. આવા દુર્લભ સમયમાં જો તમે તમારું ભાગ્ય બદલવા માંગતા હોવ તો કૃપા કરીને પાંચથી દસ મિનિટ કાઢીને ધ્યાનપૂર્વક આ આખો વિડીયો સાંભળો. મિત્રો, આ કોઈ સામાન્ય ગ્રહણ નથી. આ ગ્રહણ પછી છ એવી રાશિઓ હશે જેમનું ભાગ્ય એકદમ ચમકવા લાગશે. માતાઓ અને બહેનો, તમને જણાવવા માગીએ છીએ કે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થનારું આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે કે નહીં અને સાથે જ તેની અવધિ કેટલી રહેશે તે પણ અમે વિસ્તૃત રીતે જણાવીશું. મિત્રો, આ સમય ખૂબ જ ખાસ છે, કારણ કે ભગવાન શિવ આ બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ખૂબ જ જલ્દી પ્રસન્ન થવાના છે. જેના પર શિવજીની કૃપા થાય છે તેના જીવનમાંથી બધા કષ્ટો દૂર થઈ જાય છે. તેના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. અમે તમને વિસ્તૃત રીતે જણાવીશું કે કઈ કઈ રાશિઓ ભાગ્યશાળી બનવા જઈ રહી છે. ભારતીય સમય અનુસાર આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ બાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે દસ વાગીને ઓગણસાઠ મિનિટે શરૂ થશે અને રાત્રે ત્રણ વાગીને ત્રેવીસ મિનિટે સમાપ્ત થઈ જશે. ગ્રહણના બાર કલાક પહેલાં સૂતક કાળ શરૂ થઈ જાય છે. આ સમય ધાર્મિક કાર્યોથી દૂર રહેવાનો હોય છે.
આ સમયમાં ગર્ભવતી મહિલાઓએ વિશેષ સાવધાની રાખવી જોઈએ. જો કે ભારતમાં આ ગ્રહણ દેખાશે નહીં, તેથી સૂતકકાળનો સૂતકકાળને માનવો જરૂરી માનવામાં આવ્યો નથી, પણ તેની અસર બારેય રાશિના જાતકોના જીવન પર પડવાની છે. માતાઓ અને બહેનો, અમે તમને જણાવીશું કે આ સૂર્યગ્રહણ પછી કઈ ભાગ્યશાળી રાશિવાળા લોકોનું જીવન બદલવાનું છે. આ રાશિવાળા જાતકોનું ભાગ્ય શિવજીના આશીર્વાદથી ચમકવાનું છે. તેમના જીવનમાંથી બધા દુઃખ દર્દ મટી જશે અને અપાર ખુશીઓનો વરસાદ થવાનો છે. આપ સૌને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય ગ્રહણ નથી, પરંતુ આ ગ્રહણના પ્રભાવથી આ રાશિવાળાઓનું જીવન સંપૂર્ણ બદલાઈ જશે. મિત્રો, તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી ધ્યાનથી સાંભળો, બિલકુલ પણ સ્કીપ ન કરતા, નહીંતર તમે તમારી રાશિને ચૂકી જશો. હવે મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ ભગવાન અવશ્ય લખજો, જેથી તમને સૂર્યદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય. અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હવે મિત્રો, વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમની પર મિત્રો ભગવાન શિવની કૃપા ખૂબ જલ્દી થવાની છે અને તેમને અપાર ખુશીઓ મળવાની છે. જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે, તેમાંથી એક નામ ભગવાન શિવનું પણ આવે છે. ભગવાન શિવ જે વ્યક્તિ પર પ્રસન્ન થાય છે તેના પર કોઈ પણ વિપત્તિ આવતી નથી. જે લોકો પાપ કરે છે, ખોટા કર્મો કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ તેમને દંડ આપે છે. પરંતુ જે લોકોએ સચ્ચાઈ અને ધર્મનો માર્ગ અપનાવ્યો છે, ભગવાન શિવ તેમની મદદ કરવાના છે. આ વખતનું સૂર્યગ્રહણ તે રાશિવાળા પર વિશેષ પ્રભાવ પડવાનું છે. ભગવાન શિવની વિશેષ કૃપા આ ભાગ્યશાળી રાશિવાળા લોકો પર થવાની છે. આ લોકોના જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ, સમસ્યા અને કષ્ટ સમાપ્ત થઈ જશે. તેમનું જીવન સંપૂર્ણ બદલાઈ જશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિવાળાને અપાર ધન, ધંધામાં લાભ, સફળતા અને જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત થશે. મિત્રો, જે ભાગ્યશાળી રાશિઓની અમે વાત કરી રહ્યા છીએ જેમના પર શિવજીની કૃપા વરસવાની છે અને ખૂબ જ જલ્દી આ રાશિવાળા લોકોના જીવનમાં પ્રકાશ ફેલાવવાનો છે. તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિવાળાને જણાવી દઈએ કે ભગવાન શિવની અપાર કૃપા દ્રષ્ટિ તમારી પર હંમેશા બની રહેશે. તેનાથી તમારા જીવનમાં ધન લાભની ખૂબ જ વધુ શક્યતા બની રહી છે. તમારે એ પણ જાણવું જરૂરી છે કે મકર રાશિના લોકો વેપાર અને વ્યવસાયમાં વિશેષ પ્રગતિ કરશે. જે લોકો નોકરી કરે છે તેમને પદોન્નતિ મળવાની શક્યતા છે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ કરવા માગે છે અથવા નોકરીની શોધમાં છે તેમના માટે આ સમય અનુકૂળ સાબિત થશે. સાથે જ મકર રાશિવાળાની આવકમાં પણ વધારો થવાનો છે. વેપારી વર્ગ માટે વધુ નફો પ્રાપ્ત થવાના ખૂબ સારા સંકેતો છે. તમારા દ્વારા શરૂ કરેલા બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિવાળા પર બની રહી છે. તેના પ્રભાવથી તમારા જીવનમાંથી બધા દુઃખ, દર્દ અને પરેશાનીઓ દૂર થઈ જશે અને અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે. મકર રાશિવાળા જાતકોનું જીવન આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણ રીતે બદલાઈ જવાનું છે મિત્રો. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે આ સૂર્યગ્રહણમાં ભગવાન શિવની વિશેષ કૃપા તમારી પર બની રહી છે. આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. ભગવાન શિવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમારા માન, સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. મેષ રાશિવાળા લોકોને સમાજમાં પોતાની સારી ઓળખાણ બનાવવાનો ખૂબ સારો અવસર પ્રાપ્ત થવાનો છે. સાથે જ ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં નવા નવા સફળ અવસર આવવાના છે. તમે જે પણ કાર્ય કરવા માંગતા હતા તે હવે સમયસર અને સફળતાપૂર્વક પૂરા થશે. નવી યોજનાઓ બનાવવા માંગતા હતા તો તમારી યોજના સફળ થશે. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનું સારું પરિણામ તમને પ્રાપ્ત થશે.
આવકના સાધનમાં વૃદ્ધિ થશે. તમારી પાસે ધન લાભના ઘણા અવસર આવવાના છે. ઘર પરિવારનું વાતાવરણ સુખ શાંતિથી ભરાઈ જશે. અચાનકથી તમે ધન લાભની પણ શક્યતા બની રહી તમને તમને ધન લાભની પણ શક્યતા બની રહી છે. મિત્રો, ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિવાળા પર બની રહી છે. હવે સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે, તો તેનો ભરપૂર લાભ ઉઠાવો અને તેને પોતાના હાથમાંથી જવા દેશો નહીં મિત્રો. હવે મિત્રો, જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે આ સમયમાં તમને ફક્ત લાભ જ લાભ મળવાનો છે. તમારા વ્યવસાયમાં પણ સારો વધારો થવાનો છે. કન્યા રાશિવાળા લોકો જે નોકરી કરે છે તેમને તેમના પદમાં પ્રમોશન, પગારમાં વધારો થવાના પૂરા યોગ બની રહ્યા છે. વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહેલા કન્યા રાશિવાળા લોકો ખૂબ જ જલ્દી પોતાનું આ સપનું પૂરું થતું જોશે. વેપારમાં પણ નફો થવાની શક્યતા છે. ધન લાભના અનેક અવસર હવે કન્યા રાશિવાળાને પ્રાપ્ત થવાના છે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા કન્યા રાશિવાળા લોકોની આ મનોકામના પણ પૂરી થવાની છે. તમારા ઘર પરિવારમાં હંમેશા ખુશ ખુશનુમા વાતાવરણ બની રહેશે. પ્રેમ સંબંધ પણ વધુ મજબૂત થશે. સાથે જ નવા વાહન ખરીદવાની યોજના બનાવે બનાવેલી રહેલા કન્યા રાશિવાળા લોકોની આ યોજના પણ સફળ કરશે. ભગવાન શિવની કૃપા દ્રષ્ટિ કન્યા રાશિવાળા પર બની રહી છે. તમારી બધી મનોકામનાઓ પૂરી થશે. આ સાથે જ તમને તમારા જીવનમાં અનેક પ્રકારના આર્થિક ધનલાભ, સફળતા અને સુખ શાંતિ પ્રાપ્ત થવાના છે, જેનાથી કન્યા રાશિવાળાઓનું જીવન સંપૂર્ણ બદલાઈ જશે. હવે મિત્રો, આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિવાળા લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારી પર થવા જઈ રહી છે.
આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયક સાબિત થવાનો છે. તમને માત્ર માન સન્માન જ નહીં મળે, પરંતુ સમાજમાં તમારી પ્રશંસા પણ થશે. તમારા જીવનમાં ઘણા નવા અવસર ઉત્પન્ન થશે. ભગવાન શિવની કૃપાથી તમને અનેક પ્રકારના ધન લાભના અવસર મળવાના છે. પરિવારમાં સુખ શાંતિ બની રહેશે અને વેપારમાં સારો વધારો પણ થશે. સિંહ રાશિવાળા જાતકોને ચારેય તરફથી લાભ જ લાભ પ્રાપ્ત થવાના છે. નોકરી કરતા લોકોને પદોન્નતિ સાથે સાથે વેતનમાં પણ વધારો થવાનો છે. ધન લાભના નવા અવસર તમારી પાસે આવવાના છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાંથી વધુ મજબૂત થશે. ઘર પરિવારમાં સુખદ વાતાવરણ રહેશે. સંતાન પ્રાપ્તિની કામના રાખતા સિંહ રાશિવાળા જાતકોને પણ જલ્દી જ આ સુખ પ્રાપ્ત થવાનું છે. ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં અપાર ખુશીઓ પ્રાપ્ત થશે. તમારું જીવન સંપૂર્ણ બદલાઈ જશે. એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય સિંહ રાશિવાળા લોકોના પક્ષમાં જ છે. તેથી આ સમયનો લાભ ઉઠાવો અને તેને તમારા હાથમાંથી જવા ન દો. હવે મિત્રો, આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી ખૂબ જ જલ્દી તમારા માટે શુભ સમાચાર આવવાના છે. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનું ફળ તમને ખૂબ જ જલ્દી પ્રાપ્ત થશે. તમારા રોકાયેલા કાર્યો સમયસર પૂરા થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો પણ પૂરો સાથ મળશે. ભગવાન શિવની અસીમ કૃપાથી ધન સંબંધિત બધા કાર્યો સંપૂર્ણ સફળ થશે. ધન પ્રાપ્તિના નવા નવા અવસર બનશે. તમારી આવકમાં વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ, સફળતા, સુખ, શાંતિ પણ તમને પ્રાપ્ત થશે. જે લોકો નોકરી કરે છે તેમને વેતન વૃદ્ધિ પણ મળવાની શક્યતા બની રહી છે. ભગવાન શિવની કૃપાથી ધન રાશિવાળા રાશિવાળાના જીવનની બધી પરેશાનીઓનો અંત થવાનો છે. તેમના જીવનમાં અપાર ખુશીઓનું આગમન થવાનું છે. તમારું જીવન સંપૂર્ણ રીતે બદલવાનું છે. મિત્રો, આ સમય તમારા પક્ષમાં આવી ચૂક્યો છે. હવે તેને પોતાના હાથમાંથી જવા દેશો નહીં.
સમયનો પૂરો લાભ ઉઠાવો, જેથી ભગવાન શિવની કૃપા તમારા પર હંમેશા બની રહેશે. હવે મિત્રો, આગળની જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિવાળા લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારી પર થવાની છે. તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે. મિત્રો, ભગવાન શિવ તમારા પર ખૂબ જ પ્રસન્ન થયા છે. તમારા જીવનમાં જલ્દી જ કોઈ મોટી ખુશખબર તમને પ્રાપ્ત થવાની છે, જેનાથી તમારું જીવન સંપૂર્ણ બદલાઈ જશે. મિત્રો, તમારે પણ જાણી લેવું જોઈએ કે કુંભ રાશિવાળા દ્વારા કરવામાં આવેલી મહેનતનું હવે પૂરેપૂરું ફળ તમને પ્રાપ્ત થશે. તમારા લાંબા સમયથી અટકેલા કાર્યો હવે સફળતાપૂર્વક અને સમયસર પૂરા થશે. જે લોકો વેપાર કરે છે તેમના વ્યવસાયમાં ખૂબ વધુ નફો આવશે. તેમનો વેપાર દિવસે બે ગણી અને રાત્રે ચાર ગણી તરક્કી કરશે. દરેક દિશામાંથી કુંભ રાશિવાળા જીવનમાં ખુશીઓનું આગમન થવાનું છે. ભગવાન શિવ તમારા પર વિશેષ રૂપે પ્રસન્ન છે. સાથે જ નોકરી કરતા લોકોને બઢતી સાથે બદલી, પદમાં પ્રમોશન, પગારમાં વધારાના યોગ બની રહ્યા છે. નોકરીની શોધમાં લાગેલા લોકોને મનપસંદ નોકરી મળવાની શક્યતા બની રહી છે. જો તમારા પૈસા લાંબા સમયથી કોઈક જગ્યાએ અટકાયેલા છે અને તે તમને પાછા મળી રહ્યા નથી, તો તે પણ ખૂબ ખૂબ જ જલ્દી પાછા મળવાના છે. સાથે જ વેપારમાં જે પણ અવરોધો આવી રહ્યા હતા તે પણ હવે દૂર થશે. કુંભ રાશિવાળા લોકો પોતાના જીવનમાં નવી ખુશીઓનો અનુભવ કરશે. ભગવાન શનિદેવની કૃપા પણ તમારી પર વિશેષ રૂપે બની રહી છે. સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે, તેનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને પોતાના હાથમાંથી જવા દેશો નહીં મિત્રો. હવે મિત્રો, છેલ્લી અને ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિવાળા લોકોને આવનારા સમયમાં તમારા જીવનમાં અને નોકરીમાં પદોન્નતિ મળશે. વેપારમાં અચાનક લાભ થશે અને આર્થિક સ્થિતિ પહેલાંથી વધુ મજબૂત બનશે. અધૂરા આર્થિક કાર્યો હવે સમય પર પૂરા થઈ જશે.
પરિવારમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ બની રહેશે. તમને કોઈ મોટી ખુશખબર પણ મળવાની શક્યતા છે. ભગવાન શિવની કૃપાથી તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. વ્યવસાયમાં પણ અચાનક લાભ પ્રાપ્ત થશે. ભગવાન શિવની વિશેષ કૃપાથી મિથુન રાશિવાળા લોકોના જીવનમાં પણ અપાર ખુશીઓનું આગમન થવાનું છે. તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. નવા વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહેલા મિથુન રાશિવાળા લોકો આ યોજનામાં હવે સફળ થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા મિથુન રાશિવાળા લોકો આ સુખ પ્રાપ્ત કરશે. ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ બની રહેશે. પ્રેમ સંબંધ પણ વધુ મજબૂત થશે. તમારા બધા કાર્યો હવે સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન શિવની કૃપા દ્રષ્ટિથી તમારી બધી મનોકામનાઓ પૂરી થવાની છે. તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ, સફળતા અને સુખ શાંતિની પ્રાપ્તિ થશે. તેનાથી મિથુન રાશિવાળાનું જીવન સંપૂર્ણ બદલાઈ જશે. મિત્રો, આ બધી ભાગ્યશાળી રાશિઓ છે જેમની પર ભગવાન શિવની વિશેષ કૃપા થવાની છે. આ રાશિવાળાનું ભાગ્ય સૂર્યગ્રહણ પછી સંપૂર્ણ બદલાઈ જશે. તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ ફેલાવવાની છે. ભગવાન શિવની અસીમ કૃપાથી તમને અનેક પ્રકારના લાભ, ધન અને સફળતાઓ પ્રાપ્ત થશે. મિત્રો, આ વખતનું સૂર્યગ્રહણ મુખ્ય રૂપે ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, દક્ષિણ પ્રશાંત મહાસાગર અને એન્ટાર્કટિકમાં દેખાશે. ભારત અને એશિયાના દેશમાં તે સમયે સૂર્ય પહેલાં જ અસ્ત થઈ ચૂક્યો હશે, તેથી ભારતમાં આ ગ્રહણ દેખાશે નહીં અને સૂતકકાળ પણ માન્ય રહી નહીં હોય. તેમ છતાં તમને એ ધ્યાન રાખવું જોઈએ કે સૂર્યગ્રહણની અસર આ ભાગ્યશાળી રાશિઓ પર પૂરેપૂરી જરૂર રહેશે. હવે મિત્રો, આપણે જાણીએ કે આ સૂર્યગ્રહણના સમયગાળા દરમિયાન ગર્ભવતી મહિલાઓએ કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. એકવીસ સપ્ટેમ્બરના રોજ આ વર્ષનું અંતિમ સૂર્યગ્રહણ થશે. આ કારણે ગર્ભવતી મહિલાઓએ આ પાંચ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો તેમના ગર્ભમાં બાળક છે તો સૂર્યગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેથી તેમના ગર્ભમાં પલતું બાળક સુરક્ષિત રહે.
ગર્ભવતી મહિલાઓએ ગ્રહણ દરમિયાન ઘરની બહાર ન નીકળવું જોઈએ. તમે પણ ન નીકળો. ગર્ભવતી મહિલાઓએ આ સમયે ક્યાંય બહાર જવું ન જોઈએ. જો તમે ખૂબ જ જો તમે ખૂબ જ જરૂર હોય તો અને બહાર જવું પડે તેમ હોય તો તમે ગેરુનો લેપ તમારા પેટ પર લગાવીને જઈ શકો છો. ગર્ભવતી મહિલાઓએ ગર્ભ ગર્ભાવસ્થા દરમિયાન નુલી નુકીલી વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ, જેમ કે ચાકુથી શાક કાપવું, કાતરનો ઉપયોગ કરવો અને સૂઈનો ઉપયોગ કરવો. આ બધું વર્જિત માનવામાં આવે છે. જો ગર્ભવતી મહિલાઓ આ વસ્તુઓનો ઉપયોગ કરે છે તો તેની ખરાબ અસર તેમના બાળક પર પડે છે. સૂર્યગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ સૂવું પણ ન જોઈએ મિત્રો, કેમ કે આમ કરવાથી બંનેનું એટલે કે ગર્ભવતી મહિલાનું અને તેના બાળકનું સ્વાસ્થ્ય ખરાબ થાય છે. સૂર્યગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓ પોતાના ઈષ્ટદેવને મનમાં યાદ કરી શકે છે અથવા ઓમ સૂર્યાય નમઃનો જાપ કરી શકે છે. જેટલો શક્ય હોય તેટલો મંત્રનો જાપ કરતા રહો. આવું કરવાથી તમારા પર સૂર્યગ્રહણનો દુષ્પ્રભાવ નહીં થાય. આ સૂર્યગ્રહણ લગભગ ચાર કલાક સુધી રહેશે, પરંતુ ભારતમાં સૂર્યગ્રહણનો પ્રભાવ ઓછો રહેશે, કારણ કે ઘણા સ્થળોએ તેને ભારતમાં જોઈ શકાશે નહીં. રાતનો સમય હોવાથી ગ્રહણ દ્રશ્યમાન નથી. તો ગ્રહણ દરમિયાન ઉપરની પાંચ બાબતોનું ધ્યાન ગર્ભવતી મહિલાઓએ રાખવું જોઈએ અને સાવધાની પણ રાખવી પડશે. મિત્રો, એકવીસ સપ્ટેમ્બરે થનારું સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં. જો કે આ ગ્રહણ New Zealand, Antarctica, Australia, South પ્રશાંત મહાસાગરના ક્ષેત્રોમાં, આફ્રિકા સહિત વિશ્વના અલગ અલગ દેશોમાં દેખાશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયાની ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.